ભરૂચના દહેજમાં નર્મદા પરિક્રમા વાસીઓ બે બોટ વચ્ચે મૂકી જોખમી રીતે અવરજવર કરી રહ્યા છે જેટી નજીક પાણી ન હોવાથી બોટ પહોંચી શકતી નથી જેના કારણે આ સમસ્યાનું નિર્માણ થઈ રહ્યું છે નર્મદા પરિક્રમાના દક્ષિણ તટ પરના અંતિમ पड़ाव એવા શ્રી રેવા સંગમ તીર્થધામ વમલેશ્વરથી હોડી દ્વારા સામેકાંઠે ઉત્તર તટે આવેલા મીઠી તલાઈ ખાતે પરિક્રમાવાસીઓને ઉતારવામાં આવે છે પરંતુ ઉત્તર કાંઠે આવેલ નર્મદા પરિક્રમાની જેટી આગળ આશરે દસથી પંદર ફૂટ જેટલું પુરાણ થઈ જવાથી મોટી ટ્રોલર બોટને તરવા માટે જરૂરી થી આઠ ફૂટની ઊંડાઈ પખવાડિયાના આઠમથી બાર સુધી દિવસના પાણી ઓછા રહેતા મળતી નથી જેના કારણે પરિક્રમાવાસીઓથી ભરેલી બોટ કિનારાથી જે સુધી પહોંચી શકતી નથી ગત વર્ષના સાપેક્ષમાં આ વર્ષે પુરાણ વધવાથી સમસ્યા વધી છે આ વર્ષે ચારથી પાંચ વખત આવી બાધા ઉભી થતા પરિક્રમાવાસીઓને લાકડાના પાટિયાના સહારે જીવના જોખમે પસાર કરવામાં આવ્યા આ અંગે હોળી ઘાટના સંચાલકો દ્વારા તંત્રની વારંવાર રજૂઆત કરાઈ છે કે પરિક્રમાની જેટી આગળ ડ્રેજિંગ કરી ખાડીની ઊંડાઈ વધારવામાં આવે જેથી મોટી બોટો કિનારા સુધી લાગી શકે અને તે થાય તે દરમિયાન વચગાળાના વિકલ્પ રૂપે રો રો ફેરીની જેટી પર બોટ લંગારવાની કાયમી મંજૂરી આપવામાં આવે તેવી માંગ કરાઈ છે બ્યુરો રિપોર્ટ ટીવી ન્યૂઝ ભરૂચ